બનાસકાંઠામાં જગતનો તાત બેહાલ. મોંઘવારીના માર વચ્ચે તૈયાર પાક પર વરસાદનું પાણી ફર્યું. ખેડૂતોની આશા પર વજ્રઘાત. કાંકરેજમાં બેફામ ઢોરનો આતંક. વહીવટીતંત્રની બેદરકારીએ ખેતમજૂરનો ભોગ લીધો. માર્ગો બન્યા મોતની સવારી. બનાસકાંઠામાં બાપદાદાના જમાનાની દેશી બંદૂક ઝડપાઈ. પાલનપુર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપનો સપાટો. દાંતીવાડામાંથી એક શખ્સની ધરપકડ. દિયોદરમાં ડોક્ટરની બેદરકારીનો ગંભીર આરોપ. સામાન્ય ઈજાની સારવારમાં યુવતીનું કરુણ મોત થતાં પરિવારજનોએ ડોક્ટરની ભૂલ સામે કડક કાર્યવાહીની માંગ સાથે ન્યાય માટે પોકાર કર્યો.